નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Rajkot માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો. અને ગઈકાલે આપણે ડીએપીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, તો એ વિડીયો તમે હજુ ના જોયો હોય તો જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. શું કામ ડીએપીના ભાવ છે જાણી જોઈને ઘટી રહ્યા છે, ખેડૂતોને ડીએપી નથી મળતું એના કારણો શું છે અને ડીએપી કેવી રીતે મેળવવું એ બધી માહિતી તમને એમાં આપેલી છે. બહુ મોટું કૌભાંડ છે, તો એ વિડીયો તમને આ વિડીયો પૂરો થશે છેલ્લી ત્રીસ સેકન્ડમાં જોવા મળી જશે. જરૂરથી જઈ અને એ વિડીયો જોજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધાને વિડીયો બતાવવાનો છે, બધાને શેર કરવાનો છે, જેથી કરી અને એ લોકોને પણ ખબર પડે કે કેવડી મોટી રમત રમાઈ રહી છે ખેડૂતો સાથે. તો જરૂરથી આ વિડીયો જોજો, એકદમ ડિટેલમાં બધું સમજાવવાનો પ્રયત્ન મેં કર્યો છે. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot માં આજે સફેદ જુવારથી. સફેદ જુવારનો નીચો ભાવ સાતસો અગિયાર રૂપિયાથી ઊંચો ભાવ આઠસો છપ્પન રૂપિયા હતો Rajkot માં આજે. ઘઉં પાંચસો પંચાણુંથી છસો છવ્વીસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી તેતાલીસો તેતાલીસ, મગ બારસો અગિયારથી અઢારસો પાંચ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો બ્યાસી, રચકાનું બીજ તેતાલીસો પચાસથી ત્રેપનસો પંચોતેર, પીળા ચણા આજે એક હજાર પચાસથી તેરસો એક, સુવા અગિયારસોથી તેરસો સાઠ રૂપિયા, સફેદ ચણા બે હજારથી છવ્વીસો પચાસ, વટાણા આઠસો દસથી નવસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો બાજરીની તો ચારસો એકાવનથી પાંચસો સડસઠ, તુવેર અગિયારસો દસથી એકવીસો દસ રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો પચાસ, અજમો ચૌદસો પચાસથી સત્યાવીસો પંચોતેર, ગુવારનું બીજ આઠસો પચાસથી નવસો દસ, એરંડો અગિયારસો એકસઠથી બારસો ચોત્રીસ, રાય એક હજાર ચાલીસથી તેરસો ઓગણપચાસ રૂપિયા, સિંગદાણા તેરસો નેવુંથી પંદરસો, વરિયાળી અગિયારસો વીસથી તેરસો તોતેર રૂપિયા. કલંજીની જો વાત કરીએ Rajkot માં તો ત્રેવીસો દસથી છવ્વીસો આઠ રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પચીસથી છસો ત્રીસ રૂપિયા, લસણ ચુમ્માલીસો દસથી છ હજાર, અડદ આજે એક હજાર નેવુંથી સોળસો એકાણું, ધાણા ચૌદસો દસથી પંદરસો પંચોતેર, ધાણી ચૌદસો વીસથી સોળસો ત્રેપન, તલ એકવીસો પચાસથી અઠ્યાવીસો, ઝીણી મગફળી નવસો વીસથી અગિયારસો વીસ, જાડી મગફળી આઠસો એંસીથી અગિયારસો નેવું, કપાસ તેરસોથી પંદરસો ચોવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો બેતાલીસો પચાસ રૂપિયાથી સુડતાલીસો પંદર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ અને એ પણ સૌથી પહેલાં. તો અત્યારે તમને જે અહીંયા વિડીયો દેખાઈ રહ્યો છે, વિડીયો ઉપર ક્લિક કરી વિડીયો જોઈ લેજો. ડીએપીના કૌભાંડની તમને એમાં બધી ડિટેલ જોવા મળી જશે. કેટલો સ્ટોક છે, ગયા વર્ષ બે હજાર ત્રેવીસમાં કેટલો સ્ટોક હતો, બે હજાર ત્રેવીસની સરખામણીએ અત્યારે કેટલો સ્ટોક છે, કેટલી તંગી છે અને શું કામ ડીએપી નથી મળતું, બધી ડિટેલ એમાં છે. વિડીયો જોઈ લેજો અને બધા ખેડૂત મિત્રોને વિડીયો મોકલવાનો પણ ફરજિયાત છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.